બનાસકાંઠાના પાલનપુર ડીસા હાઈવે ઉપર ડીએફસીસી દ્વારા કરોડોના ખર્ચે રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો, પરંતુ આ બ્રિજ અધવચ્ચે ત્રણ ચાર જગ્યાએ રેતી ખસી જવાને કારણે બેસી ગયો છે, જેને કારણે ત્યાંથી પસાર થતા વાહનો ફગોળાઈ રહ્યા છે. બનાસકાંઠાના પાલનપુર ડીસા હાઈવે ઉપર ડીએફસીસી દ્વારા કરોડોના ખર્ચે રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો, પરંતુ આ બ્રિજ અધવચ્ચે ત્રણ ચાર જગ્યાએ રેતી ખસી જવાને કારણે બેસી ગયો છે, જેને કારણે ત્યાંથી પસાર થતા વાહનો ફંગોળાઈ રહ્યા છે. અને અગાઉ પણ ચેનલ દ્વારા આ બ્રિજ મામલે અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો, જેમાં અગાઉ સેમ્પલો લેવામાં આવ્યા હતા અને ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારી સામે આવી રહી છે, જેના કારણે અકસ્માતોનું જોખમ વધ્યું છે. તો તેની સાથે સાથે દિવાલો પણ બહાર આવી જવાને કારણે વાહન ચાલકોને ભય સતાવી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર નજીક આવેલ જોડનાપુરા દેવપુરા ગામ પાસે રેલવે ઓવરબ્રિજ કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. જોકે આ બ્રિજનું હજુ સુધી લોકાર્પણ પણ કરવામાં આવ્યું નથી, તે પહેલાં જ આ ઓવરબ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. મહત્વની વાત એ છે કે આ બ્રિજ લોકાર્પણ પહેલાં જ બે ત્રણ વખત બ્રિજ ક્ષતિગ્રસ્ત થયો હતો અને ફરીથી પાલનપુરથી ડીસા તેમજ ડીસાથી પાલનપુર જવાનું રેલવે બ્રિજ બેસી જવાને કારણે ત્યાંથી પસાર થતા હજારો વાહન ચાલકો ફંગોળાઈ રહ્યા છે. જોકે રાત્રિ દરમિયાન પસાર થતા અજાણ્યા વાહન ચાલકો તેમજ આ બ્રિજ બેસી જવાને કારણે અકસ્માતોનો ભય સતાવી રહ્યો છે. હાલ તો વાહન ચાલકો એક જ માંગ કરતા જોવા મળ્યા છે કે તાત્કાલિક હાઈવે ઓથોરિટીના અધિકારીઓ કુમનિદ્રામાંથી જાગે અને આ રેલવે ઓવરબ્રિજનું સમારકામ કરાવે તેવી માંગ કરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે, પરંતુ અહીંયા ખાડા પડી જવાને કારણે હજારો વાહન ચાલકો ભટકાઈ રહ્યા છે અને એમ્બ્યુલન્સમાં દર્દી પણ પરેશાન થઈ રહ્યા છે. તો તાત્કાલિક આ ઓવરબ્રિજનું સમારકામ કરવામાં આવે તેવી કરાઈ માંગ. આ ઓવરબ્રિજમાં કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે, જેને કારણે પસાર થતા વાહન ચાલકોને મોટું નુકસાન થઈ રહ્યું છે. તો તાત્કાલિક આ માર્ગ બનાવવામાં આવે તેવી માંગ છે. છેલ્લા ઘણા સમયથી રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો, પરંતુ લોકાર્પણ પહેલા આ બ્રિજ બેથી ત્રણ વખત રિપેરિંગ કરવામાં આવે છે અને કોન્ટ્રાક્ટરના મિલીભગતને કારણે હજારો વાહન ચાલકો અહીં આ બ્રિજના ખાડામાં પટકાઈ રહ્યા છે અને અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર તેમજ હાઈવે ઓથોરિટી દ્વારા કોઈપણ પ્રકારના નક્કર પગલાં પાડવામાં આવતા નથી, જેને લઈને વાહન ચાલકોમાં હરસ જોવા મળી રહ્યો છે. તો તાત્કાલિક આ માર્ગ રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ ઉઠી.
ડીએફસીસી દ્વારા નિર્મિત બ્રિજ બાબતે અનેક જગ્યાએથી અમને રજૂઆતો અને ફરિયાદો મળી હતી. ડીએફસીસી સાથે જે અમે મૌખિક ચર્ચા કરી છે એ પ્રમાણે અત્યારે આઈઆઈટી ગાંધીનગર એમના સેફ્ટી અને એમના જે સેફ્ટી કન્સલ્ટન્ટ છે એમની નેજા હેઠળ જે પણ સમારકામ અને રેમિડિયલ એક્શન છે એની કામગીરી ચાલી રહી છે. મેં એમના પાસેથી એક લિખિત રિપોર્ટ માંગ્યો છે. જે લિખિત રિપોર્ટ આવશે એની અંદર જે પણ જરૂરી જણાશે એ પ્રકારની કાર્યવાહી અમે આગળ હાથ ધરશું.
ડીસાથી પાલનપુર તરફ જવાના રસ્તે જે જોડનાપુરા આગળ જે પુલ બન્યો રેલવેનો, એ પુલ ઉપર કામકાજ બરોબર થયું ને કોન્ટ્રાક્ટરનું કામ નબળું હોવાથી કોન્ટ્રાક્ટરનો ભેદ ઉકેલાતો નથી. કારણ કે શું સરકારને કોન્ટ્રાક્ટરને કોઈ મિલીભગત છે કે કોઈને ખિસ્સા ભરવાનો કોઈનો અર્થ છે? કારણ કે આ પુલ બનાવ્યા 2 વાર પૂરો થયા નથી હજુ, અને આ પુલ દબી ગયો છે. અને બેનની સાઈડ જે જમ્પ બનાવે પુલને આ તરફ ડીસા તરફથી ને પાલનપુર તરફ, એમાં 4થી 5 ખાડા પડી ગયા છે. જે નીચે નાળા છે એના બાજુમાં રોડ દબી ગયો, પણ હજુ કોઈ પુલવાળાને હજી દેખાતો. આ રોડ પર કેટલા અધિકારીઓ, ડીસા પાલનપુર થરાદના કેટલા અધિકારીઓ છે, પણ એને કોઈને જોણ થતી નહીં કે જોણ કરાશો. જોણ સરકારને ને અધિકારીઓને કોઈ મિલીભગત છે કે શું? કોઈને આ પુલના કોન્ટ્રાક્ટનું કોઈ કહેતું જ નહીં, ખાલી પબ્લિકને જ મરો છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ છે કે જલ્દી સમારકામ થાય એવી માંગ છે. કારણ કે કોઈ એવી ડિલિવરી કેસ આવી જાય ને 108 108 અહીંયા કેવું કૂદે વાહનો, કેવા કૂદે તમે જુઓ અહીંયા આ બાજુ આ વાહનો સ્પીડમાં આવે તો લાગે વાહન આખું ઉથલી પડે એવો રસ્તો થઈ ગયો છે. પણ હવે શું અધિકારીઓ કોઈ જાગ્યા નથી. બસ મારું કહેવું એટલું જ છે.
ઓકે, આજે બ્રિજ ક્ષતિગ્રસ્ત થયું, શું કહેશો?
જોડનાપુરા ઓવરબ્રિજ હમણાં 6 મહિના પહેલાં જ એને શરૂ કરવામાં આવ્યો છે, જે રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે. એનું લેવલ નથી, ગાડીઓ જમ્પિંગ થાય છે, સ્ટેરિંગ છૂટી જાય એટલું મોટું જમ્પિંગ થાય છે. ઘણીવાર આ બાબતે રજૂઆતો થઈ, રિપોર્ટિંગ થયું, પણ સરકાર કે કોઈના એના લોકલ ઓથોરિટી હોય, એમએલએ હોય કે આરએમબીના અધિકારીઓ હોય, કોઈ પણ વ્યક્તિ આ બાબતે કેમ બોલવા તૈયાર નથી કે કેમ એક્શન લેવા તૈયાર નથી? એવું તો કયું દબાણ છે કંપનીનું એમ કે નથી કંપની એક્શન લેતી? મારી જાણકારી મુજબ એલએનટીએ અહીંયા કામ કર્યું છે, આવી સ્ટાન્ડર્ડ કંપનીએ આવું કામ કેમ કર્યું? એટલે એક ચર્ચાનો વિષય છે અને એક લોકોની માગણી છે કે તાત્કાલિક ધોરણે આ પુલનું રિપેરિંગ થાય અને જે કંપની આ કામની જે વેઠવાળી છે, જે ગુણવત્તા જાળવી નથી, એના વિરુદ્ધ દંડનીય કાર્યવાહી થાય. કોઈ પણ એનું જે સ્ટાન્ડર્ડ છે એ જળવાઈ નથી, છતાં પણ પેમેન્ટ રિલીઝ કર્યા છે. અત્યારે સાઈડમાં ફરીથી કંપનીએ એનું રિપેરિંગ ચાલુ કર્યું છે. 6 મહિના નથી, અત્યારથી રિપેરિંગ કરવું પડે તો આ પુલનું ભવિષ્ય શું છે? કશું નથી. એટલે લોકોની માગણી છે કે તાત્કાલિક ધોરણે આ જે પુલનું લેવલ છે એ સુધારવામાં આવે અને કંપની વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે.
આ વીજ પોલ પર નાખવાનો છે, શું કહેશો?
અને આ બ્રિજ ઉપર કોઈ પણ પ્રકારનું લાઇટિંગ કે વીજ પોલ નાખવામાં નથી આવે, એટલે રાત્રે એક તો બ્રિજનું લેવલ નથી, એટલે નવો કોઈ ગાડીવાળો આવે તો એને ધ્યાન ના હોય કે આ બ્રિજ ઉપર આટલું જમ્પિંગ થાય છે, એના કારણે એક્સિડન્ટ થવાની ખૂબ સંભાવના છે. એટલે તાત્કાલિક ધોરણે વીજ પોલ પણ નખાય એવી માગણી છે.
ઓકે, આ રેલવે બ્રિજ છે તે તૂટી ગયો, શું કહેશો?
રેલવે બ્રિજ તૂટી ગયો એ હવે એની એન્જિનિયરો અને બધા કોન્ટ્રાક્ટરો સાથે મળી અને આ બ્રિજનું કામ બહુ ઘટિયા ક્વોલિટીની અંદર કરેલું છે. એની તપાસ થવી જોઈએ અને બ્રિજનું કામ નવેસરથી નવો બ્રિજ બનવો જોઈએ.
શું કહેશો, આ બ્રિજના કારણે અનેક અકસ્માતો સર્જાય છે?
અકસ્માતો સર્જાય અને બહુ ઘણા અકસ્માત સર્જાય અહીંયા. અહીંયા લોકો ગાડી નીકળે તો અહીંયા લોકોને ખબર નહીં પડતી કે અહીંયા ખાડા છે કે નથી, કે હાલ પણ એ ગાડી નીકળે એનો અકસ્માત થોત.